Baahubali Baahubali Baahubali.
My name is Nikeshwar. What is your name?
Oh oh your name?
Pawan Kumar.
Okay, nice to meet you.
Gujarati हाथों में है हमारी गैया, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल,
ગૌ માતા. મિત્રો, ગાયનું બચ્ચું વાત હા, છોટે છોટે બાર. મિત્રો, બધા મજામાં ને ભગવાન સૌનો ભલો કરે, પણ શરૂઆત આપણા
ફોલોવરથી કરે.
સબસ્ક્રાઈબરથી કરે, મીન્સ કે આપ સૌથી કરે.
હા, બધું. હા, બરાબર.
મિત્રો, આજે આપણે વિઝિટ કરવાના છે અહીંયા Isha foundation ગૌશાળા એન્ડ ઈશા વિદ્યા, એવું કાંઈક આવ્યો તો મેસેજ. તો ચાલો મિત્રો, વિઝિટ કરીએ, શું અમે જોશું બધું તમને બતાવશું અને ઘણો આનંદ આવી રહ્યો છે અહીંયા. જો કે આજે તમારો લાસ્ટ ડે છે, આવતીકાલે અમે પાછા અમારા ઘર તરફ જવાના છીએ, પ્રયાણ કરશું.
પ્રયાણ કરશું, પ્રયાણ કરશું.
તો ચાલો મિત્રો, જલ્દીથી જઈએ અને નિહાળીએ અહીંયા. ચાલો મિત્રો, આપણી જે બસ છે ને, બસ સામે આવી ગઈ છે. સૌથી પહેલા અક્ષતભાઈને સુપ્રભાત,
હા,
નમસ્કારમ, સુપ્રભાત, ગુડ આફ્ટરનૂન.
કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
તો વાંધો નહીં.
હજી બહાર નીકળે.
આપણે ક્યાં જઈએ છે તમને ખબર છે?
યસ, ગૌશાળા એન્ડ ઈશા વિદ્યા.
ક્યાં જઈએ છે? ગૌશાળા વિદ્યા.
યસ, ચાલો મિત્રો જઈએ.
યસ, ચાલો હવે આપણે બોર્ડ કરશું બસ. યસ.
ચાલો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગૌશાળામાં. ચાલો હવે અહીંયા નિહાળશું, તમને પણ બતાવશું. આપણા Gujarat ની વાત કરું ને તો તમે છે ને ઘણી ખરી જગ્યા છે ને મોટી ગૌશાળા હોય ને ત્યાં તમે જોઈ શકતા હો છો, એક ગાય એવી હોય છે જેને આ એ તે એને છે ને આ અલગ રાખવામાં આવે, જે આમ ફૂલ તંદુરસ્ત હોય છે.
નંદી મહારાજ,
એવું છે ને આમ તો ભાઈ, હું જ્યારે સાયકલે જતો ને ભગુડા, ત્યારે મેં જોયું હતું કે આપણે કોબડી ખબર, કોબડી મોટી ગૌશાળા કહેવાય.
નંદી મહારાજ શું કે ગાય.
એટલે યસ, તો ત્યાં છે ને મિત્રો નંદી મહારાજ અહીંયા જોઈ શકો છો. યા, અહીંયા પણ જો આમ શું કહેવાય, ફૂલ તંદુરસ્ત એવી. ચાલો જો
Thank you. Thank you.
એનું વાછરડું જો તમે, નાનું એવું હોય,
એ છ સાત દિન का हुआ.
છે સાત દિન, છ સાત દિવસનો જ છે હજી. જોઈ શકો છો, એવી મસ્ત
हम खींच लेंगे। और यहाँ पे Gujarati हाथों में है हमारी गैया, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल।
ગૌ માતા. મિત્રો, ગાયનું બચ્ચું વાત હા, છોટે છોટે બાર મધર. મિત્રો જો એક છે ને બેને છે ને પકડ્યું ને, જોઈ શકો છો, it is reaction.
Okay, okay, okay. She wants to go, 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 go.
અરે આરામ છે, આરામ છે.
તો આ તમે ગાવડી જોઈ શકો છો, બધી ઘાસ ખાઈ રહી છે. ઓકે, આ જો સરસ મજાની ગૌશાળા છે, તમે જોઈ શકો છો. આ એ ગાવડી તારી કદી જોશે હવે ગીત છે બધા બહુ જોરદાર, મને ત્યાં યાદ નથી આવતા લિરિક્સ, પણ બહુ જ મસ્ત છે.
घी डालेंगे ना तो इसको एब्जॉर्ब भी।
आप हरियाणा से हो?
हरियाणा से ना, हरियाणा इंदौर से ना है।
એટલે મને લાગે બધાને કોઈ દીવડા આપે છે.
ये भाई धक्का हो रहा है हिंदी बोलने का। <laughs> हरियाणा में बोले यार, तू ये बात कर रहे हैं।
यो दीवा हरियाणा में रोहतक से ना, ये दीवा गाँव के गोबर से बना हुआ है।
हरियाणा में कहाँ से है?
आप इसमें घी
અચ્છા,
ये भाई
डालोगे, हाँ, तो ये घी डालोगे तो ये घी को एब्जॉर्ब कर लेगा, लाइट भी देगा और हमारे यहाँ पे कहते हैं आग बन जानी, मतलब धूमनी भी कर देगा आपकी।
ક્યાં ક્યાં ઘી ડાલેગે? આગળ જાણે. આપ કहाँ से हो?
मैं हरियाणा में रोहतक से ना,
હરિયાણા. હરિયાણી લોગ હે, હરિયાણી.
से है वो फिर तो बढ़िया ना,
अन्ना ना बोल रहा तो ये।
फिर तो बढ़िया हमारी जय बाबा की।
ઓ મિત્રો, સાવ હલકો.
Namaskaram.
What is your name?
My name is Nikeshwar. What is your name?
Oh oh your name?
Pavan Kumar.
Okay, nice to meet you.
Thank you.
નમસ્કારમ.
Namaskaram. Namaskaram.
મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ સ્કૂલ, કે કે ઈશા વિદ્યા. ઓકે, આ બધા બાળકો તમે જોઈ શકો છો, હમણાં બધા મળ્યા એની જેમ બહુ બધા બાળકો સાથે વાતચીત કરશું, આનંદ કરશું. બાકી જોઈ શકો છો, સરસ મજાની સ્કૂલ છે. મિત્રો, અહીંયાના છોકરાઓએ જો બનાવેલા પ્રોજેક્ટ અને નામ રોશન કરેલું. જો છોકરી જો કેટલું સરસ સમજાવે છે.
I like art. I like art.
આ છે અહીંયાની, આ શું છે?
This is like a suggestion box.
Yes yes yes, suggestion box.
Like uh, we will give some.
એટલે
You want to make this like that. We will give suggestion.
Okay okay મિત્રો, તો આપણી ભાષામાં કહું ને તો છે ને, સ્કૂલમાં કંઈ પણ વાંધો હોય, કોઈ પણ વિદ્યાર્થી હોય, કંઈ પણ અહીંયા શું કે પ્રિન્સિપલ સુધી વાત પહોંચાડી હોય ને, એના માટે એ બોક્સ છે. કાગળમાં લખીને નાખી દેવાનું. આ બાળકો અહીંયા જો મને લાગે કે પ્રોજેક્ટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આર્ટ એન્ડ ક્રાફ્ટ શીખવાડે છે.
જો શું શીખવાડે છે?
આર્ટ એન્ડ ક્રાફ્ટ એટલે કાગળની બધી વસ્તુઓ બનાવવાની હોય ને, વેસ્ટમાંથી બેસ્ટ, એ અહીંયા શીખવાડે છે.
ઓહો હો, જો કાપે, જો આ છોકરી જો કાપે છે કાગળ. Well done.
હાય હાય હાય. છોકરાઓ રાજી રેડ થઈ ગયા હો. બાકી ચાલો, બધા છોકરાઓ જો રમે જો. મારે મિત્રો ક્રિકેટ રમવાનું મન તો મને થઈ ગયું હો, જોરદાર. હાલો હવે જાવું છે રમવા મારે. હાલો ભાઈ, હાલો ફોન બોન મારી મજા આવશે, મન થઈ ગયું એવી લેવલે. હા તો ડાબે તો ડાબે ક્યાં રમે? હાલો નીચે જઈને પેલા જ્યાં જવાનું છે રમવા.
હાલ ભાઈ, વેરી ગુડ. હાલો, લઈ લો. આય આવો દેશે આરામથી. હાલ ભાઈ, લઈ લે.
અમ્મા મિત્રો દાળ ભાત પૂરી ને એવું બધું હતું. સોરી.
It's okay.
ચાલો હવે છે ને હાલો ભાઈ કાંક હવે ક્યાં જવાનું છે?
સામે રમવા
શું રમવાનું છે?
One more time you sing.
એ મને નથી ખબર. જો,
Okay
આ બધા મને પૂછે છે તમે ગીત ગાઓ એવું કહે છે.
હા તો તમે લોકો કહો કે તમને આવડું તો તમે ગાઓ.
One more time you sing, Nana.
Oh, I am Gujarati.
You are singer?
It's okay.
It's okay. <laughs>
You are sing
Hindi.
I don't know Hindi and all.
Okay.
I know only English and Tamil.
only English and Tamil?
Okay. So what I am sing song?
એમ નહીં તો તમને કોઈ ઇંગ્લિશમાં આવડતું હોય તો સંભળાઈ ગયો.
Shining in the shade is so like a Poland, Poland ocean. Come on, hear me. Come on, feel me. You know this song?
I didn't know.
Oh,
Yes.
so Guj गुमसुम गुमसुम रहने वाली हमारी ये गुजरिया रे, कल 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 बहने लागी जैसे प्रीत की नदिया रे, तुझ संग प्रीत हमने लगाई है, तब जाके ये रुत आई है, तूने तो पल भर में चूर किया रे जिया मोरे पिया, हाँ तूने तो पल भर में चूर किया रे जिया मोरे पिया।
હા હા મોરાજીયા.
Thank you.
Thank you, Anna. You for visiting our school.
વાહ વાહ, મજા આવી ગઈ.
Thank you, Anna, for singing the song.
Thank you.
તો આ ગેમને વોલીબોલ કહેવાય છે. વોલીબોલ હા લે બધું એમ જ થયું ને, વોલીબોલ આમ જ ન આવે
Volleyball નહીં, થ્રો બોલ. નહીં, આમાં થ્રો પકડીને પછી ઘા કરવાનો, આમ ડાયરેક્ટ નહીં મારવાનું.
એવું છે, પકડીને પછી ઘા કરવાનું છે.
હા
હા તો વોલીબોલમાં સીધો ઘા હોય એમ ને. તો પણ આમ તો મૂળ તો બધાને આવો બોલ તો કોઈ આવું થ્રો બોલ સાંભળ્યું નહીં હોય.
હા, એમાં થ્રો કરવા હોઈ શકે, I don't know.
હા, જો કે આ કે પકડના નહીં હે.
હમણાં કહેશે
અને હાલો મિત્રો, અમે જો રમી હતી. એક ટીમ એમ તો બહુ ઓછા હોય, પણ આમાં શું છે, જેટલા આવ્યા એટલા બધા ભરી લીધા છે.
બાહુબલી.
અમારી ટીમ છે બાહુબલી નામ છે. કઈ નહીં, ચાલો હવે રમીએ, આનંદ કરીએ. ચાલો, થઈ ગઈ છે અમારી ટીમ બાહુબલી. જીત્યા બાદ તમારો અનુભવ કેવો છે?
ઓ ઓ બહુ મોજ આવી ગઈ છે હવે, બાહુબલી ટીમ જીતી ગઈ. આ લોકોને પૂછો તમને હારીને કેવું લાગ્યું?
હવે એ લોકો તો પણ કદાચ ઇંગ્લિશ બોલશે, ઇંગ્લિશ કેમ પૂછવું?
You want to lose again, come back. Bahubali. हाँ, जय माहिष्मती.
ચલો, ક્યાં હુઆ ફિર સે? ચાર ટીમ માંથી અમારી ટીમ જીતી ગઈ છે. હાલો, હજે એવોર્ડ વાળો આવી ગયો છે.
Please all come here.
Yeah
And the trophy goes to
Baahubali, Baahubali, Baahubali. Finally મિત્રો, અખાને આનંદ અમે કરી લીધો છે. એન્ડ છે ને અમને ભાઈ મજા આવી ને રમીને,
અરે ભાઈ મજા એટલે ભૂખ આગળ જીતી ગયા અમે, ખબર ને આપણે બાહુબલી ટીમ આપણી જીતી ગઈ, બાહુબલી ટીમ આપણી જીતી ગઈ.
જીતી ગયા આપણે, અમે જીતી ગયા હો મિત્રો. અને બાહુબલી ટીમમાં મોસ્ટ ઓફ છે ને Gujarati બહુ બધા હતા નહીં?
નમસ્કાર, નમસ્કારમ. હા Gujarati બધા હતા.
નમસ્કારમ,
નમસ્કારમ, નમસ્કાર.
નમસ્કારમ. શું કહો અમને ભાઈ, બાહુબલી ટીમમાં મોસ્ટ ઓફલી વધારે? Hi bro, hi, what is your name?
Iniya.
Iniya, yes. ચલો બાય. ચાલો મિત્રો, હવે આપણે જઈએ આપણી બસ તરફ. મિત્રો, પછી અમે ગયા હતા રૂમ પર ને રૂમ પર આવીને પાછા જો લાસ્ટ ડે અહીંયા છે આજે અમારો, ને યોગા અહીંયા હશે એક, એક કલાક જેવા. ઓકે, વાગી ગયા છે ઓલમોસ્ટ સાત. અને આમદેવભાઈનો તમે લુક જોઈ શકો છો.
સાત વાગ્યા, સાત વાગ્યા. Thank you, thank you so much everyone. એટલે ઓલામાં આપણે બાકી રહી જવાનું છે.
યસ, તો ચાલો, તો અહીંયા બધા ગ્રુપ મળીને છે ને નમસ્કારમ જેવો વિડીયો શૂટિંગ કરી લીધો છે. હવે અહીંયા બેસવાનું છે I think. ચાલો બેસીએ.
Random four digits. Three, seven, nine, eight. Okay. Any two digits? One, zero. Any one digit? Zero. So she has given some numbers. I have done multiplication something. I got one number. Uh, can you read this number?
Two point zero eight one point one four one point one two one.
Forget point, just serial number.
Okay, two zero eight one one four one one two one.
Okay, जो कुछ भी ये नंबर यहाँ पर इन्होंने बोले थे, मैं पहले से गेस करके मेरे पॉकेट में लिख के लगाया है। Whatever number you have said, I have guessed before itself only. Can you read this?
Yeah, it's two zero eight one one four one one zero.
Well done, વાહ યાર, તારી વાહ વાહ.
Thank you. Now, still game not finished. I said I want to give something for volunteers, right? So can anybody open your phone, Google, uh,
મિત્રો, આજે અમે છે ને કરવાના છીએ કેન્ડલ લાઇટ ડિનર. તમે જોઈ શકો છો કેટલી બધી અહીંયા દીવા કર્યા છે, પણ રિયલ જો મિત્રો, યસ, એકદમ રિયલ દીવાને. અહીંયા પણ જોઈ શકો બધે અંધારું જ છે અને અંધારામાં આજે અમારો છેલ્લો દિવસ છે બધા કોન્ટેન્ટ ક્રિએટરનો, બધા ઇન્ફ્લુએન્સર આજે બધા અલગ થશે. એના માટે આ લોકો કઈ સ્પેશિયલ સ્પેશિયલ આવું રાખ્યું છે, તમે જોઈ શકો છો, જોરદાર છે. આજ રાતની સ્પેશિયલ ડીશ છે ચાટ. ચાલો મિત્રો ખાઈએ. આ બધા બધા વોલન્ટિયર છે અને અહીંયા આપણે Gujarati માં કહું ને તો સ્વયં સેવક એટલી સારી સેવા આપે છે ને, વાત જેવા આપણે એટલું બધું સારું સારું સમજાવે ને, વાત જેવા ગયો. અને આજે છે અહીંયા આપણી લાસ્ટ નાઇટ. આવતીકાલે પાછા ફ્લાઇટમાં ઓન the way. ક્યાં અમારી ફ્લાઇટ ટેક ઓન કર, જ્યાં અમારી લાઈફ ફ્લાઇટ ઉતરશે ને, ટેક ઓન ટેક ઇનમાં મને આઈડિયા નથી, અને જ્યાં અમારી ફ્લાઇટ ઉતરશે ને એ તમને આવતીકાલે ખબર પડી જશે. બસ તો ચાલો અત્યારે ચાટ ખાઈએ, ચાટ. મિત્રો ફાઇનલી આપણે છે ને અહીંયા પહોંચી ગયા છે આપણે રૂમ પર. આપણો સામાન થઈ ગયો છે અહીંયા પેક, જોઈ શકો છો. અને આવતીકાલે સવારે સાડા દસની અમારી ફ્લાઇટ છે અહીંયા કોઈમ્બતુર. ભાઈ પોતપોતાની રીતે, Mahadev જાતે પાલિતાણા ભાવનગર કહી ગયો તો પણ ચાલે, અને આપણે જાશું Surat. ચાલો આવતીકાલે સાડા દસની ફ્લાઇટ છે, અહીંયાથી અમારે છ કા સાડા છ અહીંયાથી નીકળવાનું છે. એન્ડ સાથે એક બેન છે સોનલબેન કરી, એની સાથે અમે કેબ શેર કરી લીધી છીએ અમારી સાથે. મીન્સ કે સિંગલ ભાડામાં અમે ત્રણે ત્રણ ભાગ પાડીશું એટલે સસ્તું પણ પડે અને સારું પણ પડે એમ. એટલે બે કેબ બે કેબ નોકી નોકી બુક કરવી નહીં એમ, એક ભાડામાં ત્રણ જણા આવી જશું, જે થશે બધા વ્યવહારે કાગડો કાળો આપણને ખબર જ છે ને, ભાગ પાડી લેશું. બાકી આ વ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટમાં Mahadev લખી દેજો, તમારા પાંચ મિત્રોને મોકલી દેજો. હર હર Mahadev.